વડતાલધામ સ્વામિનારાયણ મંદિરના 200 વર્ષ પૂર્ણ થતાં દ્વિશતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવ તારીખ 7/11/2024થી 15/11/2024 સુધી ઉજવવામાં આવ્યો હતો. દ્વિશતાબ્દી મહોત્સવમાં 9 દિવસ સુધી ત્રણ ટાઈમ લાખોની સંખ્યામાં હરિભક્તો તેમજ આજુબાજુના ગામના ગ્રામજનોને પ્રસાદી રૂપે ભોજન આપવામાં આવ્યું હતું. આજે 9 પરા થતા બપોરે 12:30 કલાકે મહોત્સવની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી, જેમાં 9 દિવસમાં બહારથી આવેલા હરિભક્તો અને સ્વયંસેવકો તેમજ આજુબાજુ ગામના હરિભક્તો સ્વયંસેવકોને ખૂબ જ સરસ રીતે હળીમળીને તન અને મનથી સેવા તેમજ ભક્તિ કરી હતી અને ભાવથી ભગવાન સ્વામિનારાયણની આરતી પણ કરી હતી. શ્રી રાકેશ પ્રસાદજી મહારાજે બધા હરિભક્તોને માન સન્માન આપી આ દેવ દિવાળીના દિવસે મહોત્સવની પૂર્ણાહુતિ કરી હતી.
નાના નાનો પ્રસંગ, નાના નાના પ્રસંગમાં પણ શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવનું મિશ લાવીને સંતો ભક્તોએ કાર્યો કર્યા છે. માટે હું બહુ હૃદયથી આજે એક નાના નાની સેવાથી લઈ મોટા ઉત્સવ સમયની જેણે સેવા કરી છે તમામે તમામ સંતો ભક્તોને હું આજે બહુ હૃદયથી બિરદાવું છું, એમને ધન્યવાદ આપું છું. આ તમારા સહિયારા પુરુષાર્થથી, તમારી શુદ્ધ ભાવનાથી આવીને ગામડે ગામડે રથો ફેરવ્યા છે. 1200થી વધારે ગામોમાં આપણો શ્રી લક્ષ્મીનારાયણ દેવનો રથ ગયો છે અને બધા ભક્તોએ ઉમંગ, ઉત્સાહ, શ્રદ્ધા સાથે રથને વધાવ્યો છે. આ બધા આયોજનો પરમેશ્વરે કરાવ્યા છે આપણી પાસે. આ સુભગ સમન્વય પ્રયાસ એને લઈને આ મહોત્સવ શોભે છે. માટે હું ખૂબ ખૂબ હૃદયથી રૂડા ધન્યવાદ આપું છું. ક્યાંથી શરૂ કરીએ, ક્યાંથી પૂરું કરીએ, કંઈ આ મહોત્સવની વાત જ કંઈક અનેરી છે. તો સમગ્ર મહોત્સવના મુખ્ય યજમાન પદે શ્રી સ્વામિનારાયણ સંત મિશન, આપણે હમણાં જ એ બધા સંતોનું સન્માન કર્યું છે. એમાં આપણા બંને વક્તા મહોદય શ્રી.